સુરતના અઠવા ગેટ વિસ્તારમાં આવેલી વિદ્યા મંદિર સોસાયટી સંચાલિત રામલાલ બગડિયા પ્રાઇમરી શાળા અંગ્રેજી માધ્યમમાં અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીના ભાગરૂપે રામચરિત માનસ વિષય પર અનેક પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. રામલાલ બગડિયા પ્રાઇમરી શાળા અંગ્રેજી માધ્યમના પ્રિન્સીપાલ શ્રીમતી સુધાબેન એમ કેકરેના માર્ગદર્શન હેઠળ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળકોને આપણી સનાતન સંસ્કૃતિ અને આપણા ધર્મગ્રંથના જ્ઞાનના સિંચન અને સંવર્ધનના ઉદ્દેશથી આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રામચરિત માનસની ચોપાઈ તેમજ સુંદરકાંડનું પાઠન અને વાંચન વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ હનુમાન ચાલીસા અને રામ ભજન ગાયા હતા, તેમજ સીતારામની ભવ્ય રંગોળી શાળા પરિસરમાં બનાવી હતી. એકથી ચારના ધોરણના વિદ્યાર્થીઓ રામાયણના વિવિધ પાત્રોની વેશભૂષામાં શાળામાં આવ્યા હતા અને રામાયણના વિવિધ પ્રસંગો પ્રસ્તુત કર્યા હતા. રામ શબરી પ્રસંગ, ભરત મિલાપ, રામ વનવાસ અને રાજ્ય અભિષેક વગેરે વિષય પર લઘુ નાટિકા પ્રસ્તુત કરી હતી. આખી શાળાને આસોપાલવ, ગલગોટાના હાર, ઝંડાઓથી સજાવવામાં આવી હતી. સો દીવા પ્રગટાવીને ભગવાન રામની આરતી કરવામાં આવી હતી.